नमस्कार दर्शक मित्रों, आप देख रहे हैं GPMC news 24/7 live.
ખેડા જિલ્લા સહકારી સંઘની ચૂંટણીમાં કેસરિયો લહેરાયો, જાણો સંપૂર્ણ રીઝલ્ટ. અગાઉ 8 બેઠકો બિનહરીફ બનતા 13 બેઠકોમાંથી 5 બેઠકો પર યોજાઈ હતી ચૂંટણી. માતર, નડિયાદ, કઠલાલ, મહુધા અને કપડવંજ બેઠકની યોજાઈ હતી ચૂંટણી. નડિયાદ બેઠક પર કોંગ્રેસ પ્રેરિત કૌશિકભાઈ પરમારનો વિજય. મહુધા બેઠક પર ભાજપના અર્જુનસિંહનો વિજય. માતર બેઠક ઉપર ભાજપના નારાજ પૂર્વ ધારાસભ્યની જીત. માતર બેઠક પર કેસરીસિંહ સોલંકીનો વિજય. કપડવંજ બેઠક ઉપર કોંગ્રેસના બાબુભાઈ રાઠોડનો વિજય. કઠલાલ બેઠક ઉપર સરખા મતો મળતા બે ઉમેદવાર વચ્ચે પડી હતી ટાઈ. ચિઠ્ઠી ઉછાળતા ભાજપના ગોપાલ સોલંકીનો વિજય. સંઘની કુલ 13 બેઠકો પૈકી કેસરીસિંહ સાથે ભાજપને 10 અને કોંગ્રેસને મળી 3 બેઠકો. Reporter Sachin Pandya, GPMC news 24/7 live.
Jayeshbhai, ખેડા જિલ્લા સહકારી સંઘની ચૂંટણી યોજાઈ છે, શું પરિણામ?
પરિણામ આજે 8 સીટો પહેલેથી બિનહરીફ હતી મારી સાથે અને બીજી 2 સીટો આજે ભારતીય જનતા પાર્ટી જીતી છે 5 સીટોના ઇલેક્શનમાંથી. એટલે હાલ ભારતીય જનતા પાર્ટીની ટોટલ 10 સીટો 13માંથી જીત્યા છીએ. ભારતીય જનતા પાર્ટીનું અગાઉ પણ સત્તામાં હતા, નવી વાર પણ ભારતીય જનતા પાર્ટીના મેન્ડેટ દ્વારા જેને પણ મેન્ડેટ આપવામાં આવશે એ ચેરમેન થશે અને સહકારથી સમૃદ્ધિ તરફ છેવાડાના વ્યક્તિ અને સભાસદોનો લાભ થાય એવું શિક્ષણનું કાર્ય સારી રીતે સંઘ કરશે એવી મારી લાગણી છે.
કેટલા બેઠક ઉપર મતદાન થયું હતું અને આજે પરિણામમાં કઈ રીતનું પરિણામ આવ્યું?
5 બેઠક પર મતદાન થયું હતું. કપડવંજ, કઠલાલ, મહુધા, માતર અને નડિયાદ. જેમાં નડિયાદમાં પરિણામ આવ્યું એ કોંગ્રેસના મિત્ર જીત્યા છે. માતરમાં જે પરિણામ આવ્યું ત્યાં કેસરીસિંહ જીત્યા છે અને કઠલાલ તાલુકામાં સરખે સરખા ઉમેદવારોના મત પડતા અને ચિઠ્ઠી નાખી ટાઈ પડવાના કારણે તો ત્યાં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર ગોપાલભાઈની જીત થઈ છે અને મહુધામાં અર્જુનસિંહ જે હાલ ચાલુ ડાયરેક્ટર હતા તેઓ જીત્યા છે. આમ 5માંથી 3 બેઠક સામા પક્ષે છે અને 2 બેઠક ભારતીય જનતા પાર્ટીને મળી છે.
આવનારી સામાન્ય સભા, પહેલી સામાન્ય સભા ક્યારે મળશે?
આવનારી પહેલી સામાન્ય સભા છઠ્ઠા મહિનામાં મળવાની, 30/6 પહેલા મળશે.
શું નામ તમારું?
ગોપાલભાઈ રણછોડભાઈ સોલંકી.
જી ગોપાલભાઈ, આજે ચૂંટણી જીત્યા તો શું કહેશો?
હું કઠલાલ બેઠક ઉપરથી ચૂંટણી લડ્યો હતો અને અમે 33 મત હતા. એમાં આજે ગણતરી હતી, એમાં એક બેનને 3 મત મળ્યા હતા અને મને અને સુરસીબેનને 15 15 મત મળ્યા હતા અને એક દીકરીને બોલાવી અને એમાં ચિઠ્ઠી ઉપાડી, એમાં મારો વિજય થયો હતો.
આ વિજય કોને આભારી છે? તમે કોનો આભાર માનો?
વિજય અમારી તો આ અજયભાઈ સાહેબ, રાજેશભાઈ સાહેબ, જયેશ કાકા, એ બધાના આભારી છું અને મતદારોના આભારી છું.
ખેડા જિલ્લા સહકારી સંઘની ચૂંટણી, શું પરિણામ આવ્યું અને કેવી રીતે આવ્યું, શું કહેશો?
ખેડા જિલ્લા સહકારી સંઘની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીની અમારી સરકારની વાત કરીએ તો દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ, સહકાર મંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબ અને અમારા પ્રદેશ પ્રમુખ CR Patil સાહેબ અને અજયભાઈ બ્રહ્મભટ્ટના નેતૃત્વમાં આજે ખેડા જિલ્લા સહકારી સંઘની ચૂંટણીનું પરિણામ હતું, ત્યારે 13માંથી 10 સીટ ઉપર ભારતીય જનતા પાર્ટીનો જ્વલંત વિજય થયો છે. 3 સીટ અમે સામાન્ય માર્જિનથી હાર્યા છીએ. ક્યાંક ને ક્યાંક આવનારા સમયમાં એ સીટ હારવા પાછળનું કારણ પણ સંશોધન કરીને એના ઉપર પણ અમે ફરી ક્યાંક કચાશ ના રહી જાય માટે પૂરેપૂરો પ્રયત્ન કરીશું અને ખેડા જિલ્લાના તમામ સહકારના મતદારોનો પણ આભાર માનીશ કે મોદી સાહેબના એક નારો કે સહકારથી સમૃદ્ધિને આજે સાર્થક કરીને ખેડા જિલ્લાની અંદર ખેડા જિલ્લા સહકારી સંઘની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીનો જ્વલંત ભગવો લહેરાવા બદલ હું તમામનો હૃદયથી આભાર માનું છું.
કઠલાલની બેઠક પર રસપ્રદ પરિણામ આવ્યું, શું કહેશો?
કઠલાલની બેઠક ઉપર રસપ્રદ પરિણામ આવ્યું. કઠલાલની બેઠક પર બંને ઉમેદવારોને 15-15 મત અને ત્રીજા ઉમેદવારને 3 મત મળ્યા, પરંતુ ચિઠ્ઠીની અંદર ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારનો વિજય થયો છે. ત્યારે કઠલાલના સહકારી આગેવાનો અને સહકાર ક્ષેત્રે જોડાયેલા તમામનો હું હૃદયથી આભાર માનું છું, મતદારોનો પણ આભાર માનું છું અને ક્યાંક ને ક્યાંક ત્યાં પણ થોડી ઘણી કચાશ અમારી હશે તો આવનારા સમયમાં એનો પણ અભ્યાસ કરી અને એ પણ ફરીથી એના ઉપર ચર્ચા વિચારણા કરવામાં આવશે.